શું તમને પણ અલગ અલગ ચીજ વસ્તુ અથવા તો એન્ટિક વસ્તુઓનો શોખ છે? તો આજે એક એવું સરનામું લઈને આવ્યા છીએ જ્યાં તમને બધી જ વસ્તુઓ એક જગ્યા પર ઇઝીલી મળી શકે છે. આ માર્કેટમાં તમને જૂની વસ્તુઓ, નવા કપડાં, એન્ટિક આઇટમ, ગિફ્ટ સહિતની તમામ આઇટમ અવેલેબલ મળશે. જો તમને ભાવતાલ કરતા ફાવશે તો ચોક્કસથી તમે ઘણી વસ્તુઓની શોપિંગ ઇઝીલી કરી શકશો. અમે જે માર્કેટની વાત કરી રહ્યા છીએ તે માર્કેટ આમ તો દિલ્હીમાં આવેલું છે, પણ ઘણા લોકો વેકેશનના સમયગાળામાં અથવા તો કોઈ પર્સનલ કામ માટે દિલ્હી જતા હોય તો આ માર્કેટની મુલાકાત અચૂક લેવી જોઈએ. અને આ અનોખું માર્કેટનું નામ છે જનપથ બજાર. janpath market એટલા માટે ખાસ છે કારણ કે તમને અહીં ફક્ત દિલ્હી જ નહીં પરંતુ ભારતના ઘણા રાજ્યોની ફેમસ આઇટમ્સ મળી જશે, જેમાં એન્ટિક વસ્તુઓથી માંડીને આર્ટ સહિતની તમામ સામગ્રી સામેલ છે. એટલું જ નહીં, અહીં તમને જૂની સ્ટાઇલના કપડાઓ પણ મળશે અને મોડર્ન ડિઝાઇન પણ મળી જશે. સાથે જ આદિવાસીઓના અનમોલ ઘરેણાં આ માર્કેટમાં ઉપલબ્ધ છે. janpath market ખરીદી માટેનો બેસ્ટ ઓપ્શન છે. અહીં દિલ્હીવાસીઓ તો ઠીક, પરંતુ મોટી સંખ્યામાં આવતા પ્રવાસીઓ માટેની પણ પહેલી પસંદ છે. ખાસ કરીને અહીં જંક જ્વેલરી, ઘર સજાવટની વસ્તુઓ, ડિઝાઇનર બેગ, શોલ જેવી અનેક કિંમતી વસ્તુઓ નજીવા ભાવે મળી શકે છે. તો તમે પણ ચોક્કસથી જ્યારે દિલ્હી જાઓ ત્યારે આ માર્કેટની મુલાકાત અચૂકથી લેજો.